આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા કટોકટીના સમયમાં દાન આપવા માટેનો એક અનોખો પ્રયોગ. મિત્રો, આપણને ખબર છે કે કટોકટી વખતે, એટલે કે કદાચ કોઈ વાવાઝોડું આવે, કોઈ ધરતીકંપ થાય કે કદાચ કોઈ વધારે પડતો વરસાદ થાય, એ વખતે હજારો માણસો મરી જતા હોય છે. કોઈને કોઈ પ્રકારની ભૂમિકા ઉપર એને તકલીફ પડતી હોય છે. તો એ વખતે એક જગડુશા કરીને એક બહુ મોટા દાનવીર હતા અને એણે એક ચોક્કસ પ્રકારની એક નવી પદ્ધતિ એમ બધાને બતાવી. જગડુશા એક વખત ગુજરાતની અંદર બહુ મોટો દુકાળ પડ્યો. લગભગ માણસો પાસે ખાવાનું પણ ન હોય, પૈસાની તો કોઈ વાત નહીં, અન્ય વસ્તુ પણ ન હોય. અને આ વાત છે લગભગ તેરસો તેરના ગાળામાં, એટલે કે જે ઘણા વખત પહેલાંની વાત છે, પાંચસો છસો વર્ષ પહેલાંની વાત છે. અને એ વખતે તો કોઈ સાધનો પણ નહોતા, ટેકનોલોજી પણ નહોતી, બહારથી કે અનાજ લાવી શકાય એવા પ્રકારની કોઈ જોગવાઈ પણ નહોતી. અને એ વખતે જગડુશા કરીને એક બહુ મોટા ધનવાન શેઠ, એમણે એક ચોક્કસ પ્રકારની ભૂમિકા ઉપર દાન આપતા, બધાને માત્ર ને માત્ર જમવાની ભૂમિકા ઉપર જ કામ કરતા બધાને, કારણ કે એને કોઈ બીજી વસ્તુની જરૂરિયાત જ નહોતી. એ વખતે ગમે ત્યાં પડ્યા રહેતા, માત્ર બે વખત જમવા મળે એને માટેની આખી વ્યવસ્થા જગડુશાએ ગોઠવી. એની પાસે અનાજના ભંડારો ખૂબ ભર્યા હતા અને એ ભંડારોમાં એણે બધા જે માણસો હતા એને ઘરે ઘરે પહોંચાડીને એને તૈયાર જમવાનું તૈયાર કરાવી અને ઘરે ઘરે બધાને પહોંચાડવાનો પ્રયત્ન કરે. પાટણની અંદર એક રાજા એ એમ કહે છે જગડુશાને બોલાવીને કે તમારા, કારણ કે રાજા પાસે પણ અનાજ ખૂટી ગયું, આટલો જે દુષ્કાળ હતો એને કારણે બધાને આપી દીધું, તો રાજા કે હવે શું કરશું? તો કે જગડુશા પાસે કેટલા કોઠારો ભર્યા છે. એટલે રાજાએ એમ કીધું જગડુશાને કે તમારી પાસે પાટણની અંદર અનેક જે અનાજોના જે કોઠાર ભર્યા છે એ અમને આપી દ્યો, અને અમને જો આપી દ્યો તો અમે બીજાને આપી શકીએ. ત્યારે જગડુશા કહે છે કે એ કોઠારોની અંદર જે અનાજ છે એ અનાજ મારું નથી. ત્યારે એને એમ કીધું કે તમારા જ કોઠાર છે. તો કે વાત સાચી, કોઠાર મારા જ છે, પણ એ અનાજ છે ને એ અનાજ તો બીજાનું છે.
એટલે ચાલો તમને હું બતાવું. એ એક બે કોઠારની અંદર લઈ જાય છે મોટા, અને એની અંદર અંદરથી એક કોઈ તાંબાનું પતરું કાઢે છે અને એ તાંબાના પતરા ઉપર લખ્યું હતું કે આ અનાજ માત્ર ને માત્ર ગરીબ માણસનું છે, ગરીબોનું અનાજ છે. અને એ વાત વાતથી જગડુ સાહેબ એમ કીધું કે હું તો પૈસાવાળો છું, મારું અનાજ ન કહેવાય અને હું તમને આપી પણ ન શકું, અને કોઈ પણ ગરીબ આવે તો એને અહીંથી હું આપવા આપવા માટે તૈયાર છું, ગરીબને લઈ જવું હોય તો વાંધો જ નથી. અને વાસ્તવમાં જે રાજાનો ઉદ્દેશ હતો એ જગડુશાહનો ઉદ્દેશ હતો. જગડુશાહે રાજાને એમ કીધું કે તમે ચિંતા ન કરો, હું બધાને અનાજ આપું જ છું અને મેં આ વખતની અંદર માત્ર એક જ સિદ્ધાંત રાખ્યો છે કે માત્ર ને માત્ર એને જમવા માટે, સાદું જમવા માટે ઘરે ઘરે પહોંચાડવું. ત્યારે રાજાને એમ થયું કે જગડુ શાહ ખરેખર તો બધા એ વખતે જગડુ શાહને ભગવાન જ માનતા હતા, કારણ કે એ જમવા આપે તો જ ટકી શકે એમ હતા અને એટલા માટે બધા એને ભગવાન તરીકે સ્વીકારતા, એના રાજાઓ પણ ભગવાન તરીકે સ્વીકારતા. પણ એના મનમાં તો એક જ વાત હતી કે આ બધી જ વસ્તુ મારી છે, એ ગરીબોની છે. અને એ રીતે કદાચ એની પોતાની હાજરી ન હોય તો પણ એ બધા જ જે કોઠારો હતા મોટા મોટા મોટા, એમાં જે અનાજ ભર્યું હતું એ બધાની અંદર એણે તાંબાની પત્રુમાં લખીને મૂક્યું હતું કે આ બધું અનાજ ગરીબોનું છે, બધાય કોઠારોમાં. અને એ એક હકીકતમાં ગુજરાતની અંદર, આખા ગુજરાતની અંદર તમામ માણસોને વધારે સમય સુધી જીવાડવા માટેનો એણે પ્રયત્ન કર્યો અને એની અંદર હજારો નહીં લાખો માણસોને એ જીવાડી શક્યા. અને એ જે વાત છે એ ગુજરાતનો સૌથી મોટો દુષ્કાળ, અને એ દુષ્કાળની અંદર અનેક માણસો મરી ગયા અને જગડુ શાહે આ આખી ભૂમિકા એણે બતાવી. આપણે આજે આટલા વર્ષ પછી પણ એનું નામ તો જાણીએ છીએ, પણ એના કામને પણ બતાવવા માટે મેં વાર્તા પસંદ કરી છે. પહેલાં આપણે ગુજરાતીમાં પ્રાથમિક શાળાની અંદર પાંચમી છઠ્ઠીની અંદર જગડુ શાહની વાર્તા આવતી, એના અનુસંધાનમાં મેં આ ભૂમિકા લીધી છે, જેથી આપણી અત્યારની પેઢીને પણ ખબર પડે કે કોઈ પણ તકલીફ વખતે, કોઈ પણ મુશ્કેલી વખતે, કોઈ પણ સમસ્યા વખતે આ જગડુ શાહે શું કર્યું, એવું આપણે પણ કરી શકાય, આપણે પણ વિચારી શકાય. સૌને ધન્યવાદ.